પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોરબી ટંકારા તાલુકાના આંગણવાડી વર્કર બહેનોએ ધરણા કર્યા. મોરબી જિલ્લા પંચાયત ખાતે મોરબી તેમજ ટંકારા તાલુકાની આશરે 500થી વધુ આશા વર્કરો, આશા ફેસિલિટર બહેનો, આંગણવાડીના બહેનો તેમજ આંગણવાડી હેલ્પરો દ્વારા માનદ વેતન બંધ કરી લઘુત્તમ વેતન ચાલુ કરવામાં આવે તેમજ નિવૃત્તિ વય મર્યાદામાં વધારો કરી પેન્શન યોજના ચાલુ કરવામાં આવે તેમજ વિડીયો કોલની કામગીરી બંધ કરવામાં આવે તે સહિતના પોતાના પડતર પ્રશ્નોને લઈને ધરણા કર્યા હતા. ટૂંક સમયમાં તેમના પડતર પ્રશ્નો અંગે કોઈ ઉકેલ નહીં આવે તો આગામી સમયમાં આવતી ચૂંટણીઓનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આશા વર્કર બહેનો, આંગણવાડીના કાર્યકર બહેનો, હેલ્પરો દ્વારા પડતર માંગણીઓને લઈને તેમજ તેમને કરાવવામાં આવતી કામગીરી અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી છે તેમજ આવેદનપત્રો પણ આપવામાં આવ્યા છે, છતાં ઉચ્ચ અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારનો ઉકેલ ન આવતા ઓલ ઇન્ડિયાએ 16 અને 17 ફેબ્રુઆરી 2 દિવસની હડતાળ પાડવામાં આવી રહી છે. જે અંતર્ગત મોરબી જિલ્લા પંચાયત ખાતે મોરબી અને ટંકારા તાલુકાની 500થી વધુ આશા વર્કર બહેનો ધરણા પર ઉતર્યા અને પોતાનો વિરોધ પ્રદર્શન કર્યો હતો. આ વિરોધ પ્રદર્શનમાં સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ સંઘાણી રંજનબેને જણાવ્યું કે અમારા પડતર પ્રશ્નો જેવા કે માનદ વેતન બંધ કરવામાં આવે, લઘુત્તમ વેતન ચાલુ કરવામાં આવે તેમજ નિવૃત્તિ વયમર્યાદામાં વધારો કરવામાં આવે, પેન્શન યોજના ચાલુ કરવામાં આવે તેમજ વિડીયો કોલની કામગીરી બંધ કરવામાં આવે, આશા વર્કરોને ટાઈમ ફિક્સ કરવામાં આવે જેવા પ્રશ્નો અંગે વારંવાર ડીડીઓ, સીડીપીઓ જેવા દરેક કક્ષાએ રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યા હતા, છતાં તેનો કોઈ ઉકેલ આવ્યો નથી. ત્યારે આગામી ટૂંક સમયમાં સરકાર દ્વારા અમારા પડતર પ્રશ્નો અંગે નોંધ લેવામાં નહીં આવે તો આગામી આવતી ચૂંટણીઓનો બહિષ્કાર કરવામાં આવશે. દરેક આંગણવાડી બહેનો પોતાના ગામમાં ચૂંટણીની કોઈ પણ પ્રકારની કામગીરી નહીં કરે અને બહિષ્કાર કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.